કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આજે આપણે લીલી ડુંગળી, શિયાળો ચાલુ થઈ ગયો છે મિત્રો, તો લીલી ડુંગળી આવવા માંડી છે બજારમાં. તો આપણે આજે લીલી ડુંગળીની કઢી અને રોટલાની રેસીપી શેર કરીએ છીએ મિત્રો. તો ચલો આપણે કઢી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં આમાં બેથી ત્રણ ચમચી મીડિયમ સાઇઝની ચણાનો લોટ નાખ્યો છે અને જાડી થોડીક છાશ છે મિત્રો. હજી આમાં આપણે પાણી એડ કરીશું, પણ આપણે આપણું પ્રીમિક્સ રેડી કરી દઈએ કઢી બનાવવાનું. મિત્રો, આપણે આમાં ધાણા જીરું પાવડર, મીડિયમ સાઇઝની બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આપણે અહીંયા થોડીક જ હળદર એડ કરીશું, બીજી હળદર આપણે વઘારમાં એડ કરીશું. તો થોડીક જ આપણે હળદર એડ કરવાની છે. મીઠું અત્યારે એડ નથી કરવાનું મિત્રો. જો આપણે છાશમાં જ જો મિત્રો આપણે નમક એડ કરી દઈશું ને તો કઢી આપણે વઘારીશું ને ત્યારે કઢી ફાટી જશે, કૂચા કૂચા થઈ જશે. એટલે અત્યારે એડ નથી કરવાનું મીઠું. આપણે મીઠું જ્યારે કઢીના એક બે ઉભરા આવી જાય પછી આપણે મીઠું એડ કરીશું. હવે આપણે થોડુંક મરચું એડ કરીશું. મરચું હું અહીંયા થોડુંક જ એડ કરીશ મિત્રો, કેમ કે મેં આમાં લીલા મરચાં બી એડ કર્યા છે પેસ્ટમાં, તો આટલું જ મરચું હું આજે એડ કરીશ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે જો તીખું ખાતા હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો મિત્રો. હવે આપણે કઢી વઘારવાનું સ્ટાર્ટ કરીશું. હું અહીંયા નાના નાના બે પાવડા તેલ લઈ રહી છું. તો મિત્રો, આપણે તેલ આવી ગયું છે આપણું, તો આપણે થોડાક રાઈના દાણા, આપણી રાઈ ફૂટી જાય મિત્રો પછી આપણે જીરું નાખીશું. રાઈ ફૂટી ગઈ છે તો હવે આપણે જીરું એડ કરીશું. જો આપણે રાઈની સાથે સાથે જીરું એડ કરીશું ને તો જીરું આપણું બળી જશે અને વઘાર આખો કડવો થઈ જશે. હવે આપણે થોડીક હિંગ હિંગ એડ કરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે મિત્રો. જ્યારે બી આપણે વઘાર કરતા હોય, શાક હોય, કઢી હોય કે કોઈ બી વસ્તુ બનાવતા હોય, તો વઘાર કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે. આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું.
આપણી ડુંગળી બે મિનિટ સતળાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે મિત્રો. બે મિનિટ થાય પછી આપણે અંદર જે આ બનાવ્યું છે આપણું પ્રીમિક્સ, એ આપણે અંદર રેડી દેવાનું છે છાશનું. તો હવે થોડુંક થોડીક હું આમાં હળદર એડ કરીશ. મેં પહેલાં એડ કરી હતી પણ થોડીક જ કરી હતી મિત્રો. થોડીક આપણે તેલમાં એડ કરીશું, તેનાથી કઢીનો કલર અને ટેસ્ટ બહુ જ સારો આવે છે. રેડી હતું મિત્રો, આપણે આમ રેડી દઈશું. આપણું પ્રીમિક્સ બહુ ઘાટું હતું મિત્રો, તો આપણે આમાં પાણી બી એડ કરીશું. તમારે જે પ્રમાણે થીક જોઈતી હોય એ પ્રમાણે તમે કઢી બનાવી શકો છો, જાડી પાતળી તમારી નહીં તો તમે તમારે પસંદ પ્રમાણે બનાવી શકો છો. મિત્રો, હવે આપણે કઢીને હલાવશું. કઢીને જેટલું ધ્યાન આપી અને જોડે ઊભા રહીને એને આપણે હલાવીને મિક્સ કરતા જઈએ એટલી સરસ મજાની કઢી બને. એના ટેસ્ટ પણ એટલો જ સારો આવે. એટલી સરસ મજાની સુગંધ આવી રહી છે ને, મને ખાવાની ઈચ્છા થઈ ગઈ. તો આવી જ રીતે તમે પણ ટ્રાય કરજો. આપણે મીઠું નાખવાનું બાકી હતું, તો હવે આપણે મીઠું એડ કરી દઈએ આપણા ટેસ્ટ પ્રમાણે. હવે મિક્સ કરી દઈશું. જો કેવો સરસ મજાનો કલર આવ્યો છે. હું વિડીયોના એન્ડમાં બતાવીશ તમને કઢી બનીને કેવી રેડી થઈ છે. આપણે હવે બાજરીના રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એક બાજુ આપણી કઢી બની રહી છે, જોઈ શકો છો, અને આપણે બીજી બાજુ આપણે રોટલા બનાવીએ છીએ. મેં મીઠું એડ કરી દીધું છે મિત્રો. હવે થોડુંક થોડુંક પાણી નાખીને અને આપણે આ લોટ બાંધવાનો છે. એકસાથે પાણી નથી નાખવાનું. આવી રીતે થોડુંક થોડુંક પાણી નાખીને અને આપણે લોટ બાંધવાનો છે. બાજરીના રોટલા મિત્રો શરીર માટે બહુ જ સારા, શિયાળામાં તો બહુ જ સારા, જરૂર ખાવા જોઈએ. અમારા ઘરમાં તો ખૂબ જ ખવાય છે મિત્રો. તમારા ઘરમાં ખવાય છે કે નહીં કમેન્ટ્સ કરજો મિત્રો. થોડું થોડુંક પાણી લઈને અને આપણે રોટલાનો લોટ બરાબર ચોળવાનો છે. રોટલાના લોટને જેટલો તમે ચોળશો ને, આપણી હથેળી વડે જ, આપણી હથેળીનો ભાગ છે ને એના વડે જ આપણે આવી રીતે આમ કરવાનું, તો રોટલા બહુ સરસ બનશે. જેટલો લોટ તમે ચોળશો ને એટલો રોટલો સારો બનશે. તો મિત્રો, આપણો લોટ બંધાઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે રોટલો બનાવવાનું, રોટલાને ટીપવાનું ચાલુ કરીશું. થોડું થોડું પાણી અડાડીને આવી રીતે રોટલો બનાવવાનો.
જો મિત્રો, તમને રોટલા બનાવતા ન આવડતું હોય ને તો આવી રીતે લોટ થોડો લઈને અને આપણી બંને આ હાથેડી છે ને ત્યાં આમ આમ અને આમ કરવાનું. આમ એક વાર નહીં ફાવે, બીજી વાર નહીં ફાવે, ત્રીજી વાર નહીં ફાવે, ચોથી વાર તો તમને આવડી જ જશે. જુઓ મિત્રો, આપણો રોટલો સરસ મજાનો ઘડાઈ ગયો છે. જુઓ, છે ને સરસ એકદમ ગોળ. તો હવે આપણે તવીમાં નાખી દઈશું આને. આની નાખવાની સ્ટાઇલ જોઈ લો મિત્રો, આમ કરીને અને આમ. તો મિત્રો, આપણે ચેક કરીશું. આપણે હવે રોટલો પલટાવવાનો સમય થઈ ગયો છે. તો આ રીતે આપણે દજાય નહીં એ રીતે આપણે રોટલો આવી રીતે લઈને અને આમ કરીશું. થોડું ઘણું તો દજાય જ મિત્રો, રોટલા બનાવતા હોય એટલે, કેમ કે આમાં ચીપિયાનો ઉપયોગ ન થાય, આપણે હાથથી જ આપણે બનાવવો પડે. કરીને હવે પલટાવી લઈશું આપણે રોટલો. સરસ પાકી ગયો છે. હવે આપણે એક જ સાઈડ પકાવવાનો રહેશે. જોઈ શકો છો મિત્રો, આપણી કઢી, લીલી ડુંગળીની કઢી, બાજરીનો રોટલો અને મગની દાળની ખીચડી બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, કેવો લાગ્યો તમને મારો વિડીયો? લીલી ડુંગળીની કઢી, રોટલો અને ખીચડીનો આ વિડીયો કર્યો તો મેં. તો મિત્રો, તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય બાય.